Girsomnath જિલ્લાના કોડીનારમાં ચૌદ વર્ષની કિશોરી પર આધેડ દ્વારા દુષ્કર્મ આચર્યાની ફરિયાદ ભોગ બનનારના દાદીએ કરતા ખળભળાટ મચ્યો છે. ફરિયાદ નોંધાતા કોડીનાર પોલીસે પીડિતાના નાની, મામા અને અન્ય મહિલાઓની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી પોલીસના સકંજામાંથી ફરાર છે, જેની પોલીસ શોધખોળ આદરી રહી છે.
હાથરસ અને જામનગરમાં સામૂહિક દુષ્કર્મની ઘટનાઓની આગ હજી શાંત થઈ નથી ત્યાં Girsomnath જિલ્લાના કોડીનાર શહેરમાં પણ સામે આવેલી દુષ્કર્મની ઘટનામાં ફિટકાર જન્માવે એવી હકીકતો સામે આવી રહી છે. ગીર સોમનાથના કોડીનાર પોલીસ સ્ટેશનમાં સગીરા પર ભાજપના રાજકીય કાર્યકર પ્રવીણસિંહ ઝાલાએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં સાથ આપનાર સગીરાના મામા અને નાની સહિત અન્ય મહિલા સહિત ચાર આરોપીઓ સામે પોસ્કો મુજબ ગુનો નોંધાયો. ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે મુખ્ય આરોપી પ્રવીણસિંહ ઝાલા ફરાર છે.
ગઈ તારીખ બાર દસના રોજ ભોગ બનનાર છે એના દાદીમાએ ફરિયાદ આપેલી છે કે કોડીનારના પ્રવીણસિંહ ઝાલા છે, ત્યાં ભોગ બનનારના મામા ભોગ બનનારને કામ અપાવવાના બહાને લઈ જાય અને ત્યાં લઈ જતા હતા, ત્યારે પ્રવીણસિંહ ઝાલાએ અવારનવાર તેની સાથે શરીર સંબંધ બાંધી અને દુષ્કૃત્ય કરેલ છે. અને આ ફરિયાદમાં ફરિયાદીએ અન્ય એક મહિલા અને ભોગ બનનારના મામા અને નાની માના મદદગારીમાં નામ લખાવેલા છે.
સર, કઈ કલમ નીચે ફરિયાદ કરી છે અને આરોપીને પકડ્યા છે કે કેમ?
આરોપી વિરુદ્ધ ત્રણસો છોતેર અને પોક્સો એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ત્રણ આરોપીને ડિટેન કરવામાં આવેલ છે, જેની અટકની કાર્યવાહી શરૂ છે. હાલમાં પ્રવીણસિંહ ઝાલા છે એ મળી આવેલ નથી, તેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
કોડીનારમાં દુષ્કર્મનો આરોપી ભાજપ અગ્રણી પ્રવીણસિંહ ઝાલા સગીરાને ઘેરની દવા પીવડાવી બેભાન બનાવીને દેહ વ્યાપાર કરાવવામાં આવતો હોવાની સ્ફોટક વિગતો સામે આવી હતી. આ ઉપરાંત સગીરાની નાની ભૂતકાળમાં ઘૂંટણખાનામાં કેસમાં પકડાઈ ચૂકેલી લીલી નામની મકાન માલિક મહિલા, સગીરાના નાની અને મામાની ધરપકડ કરી હતી. ફકીર સમાજની માસૂમ બાળા પર થયેલ બળાત્કારના બનાવટની સીટ સીબીઆઈ સીઆઈડી મારફત તટસ્થ તપાસ કરવા અંગે ઓલ Gujarat મુસ્લિમ ફકીર દિવાન સમાજ દ્વારા ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર મારફત મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી માંગ કરેલ છે. Mitesh Parmar, Nirmana News, Gir Somnath.